પાટણના વારાહી ટોલ બૂથ પર એક સ્કોર્પિયો છે, તેના પર લાકડી અને ધોકા વડે કેટલાક ઈસમો છે તે તૂટી પડે છે અને તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ પોતે પણ દોડી જાય છે સ્થળ પર. આ સમગ્ર ઘટના શું હતી, કેવી રીતે મામલાની શરૂઆત થઈ, આ ઘટનાને લઈને પોલીસ ઇન્સ્પેક્ટરે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાટણમાં કાયદો વ્યવસ્થા કેવી છે તે ત્યાંના રહેવાસીઓ સારી રીતે જાણતા જ હશે, પરંતુ આજે પાટણમાં જે પ્રકારે Santalpur પોલીસ સ્ટેશન લાગે છે ત્યાં વારાહી ટોલ બૂથ છે અને આ ટોલ બૂથ પર એક સ્કોર્પિયો નીકળે છે. સ્કોર્પિયો પર કેટલાક ઈસમો છે તે લાકડી અને ધોકા વડે ફરી વળે છે અને સ્કોર્પિયોનો આ હુમલા થતો વીડિયો છે તો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ પોતે પણ દોડતી થઈ જાય છે અને લોકો સવાલો ઊભા કરી રહ્યા હતા કે શું હવે લોકોને પોલીસથી ડર નથી લાગી રહ્યો? સૌથી પહેલાં આ જે વીડિયો સોશિયલ મીડિયામાં જે વાયરલ થયો છે તે આપ જોઈ શકો છો.
મારા દીકરા મારા હતા જ એરિયા છે. મારા દીકરા હતા બરોબર બધા ઓલાને. મારા દીકરા મારા બેસી જા, ભાગી જા હવે ને હવે મારા મારા દીકરો મારો.
હવે આ ઘટના શું હતી તે જાણવા માટે આજ Santalpur ના પોલીસ ઇન્સ્પેક્ટર વાય પટેલ છે તેમના સાથે અમે વાત કરી ત્યારે તેમણે આ સમગ્ર ઘટના શું છે તેને લઈને વાત કરી છે અને તેમણે કહ્યું છે કે આ બ્લેક સ્કોર્પિયો છે તેમાં જે ચાલક અને જે મુસાફરો હતા તે મૂળ કચ્છના હતા અને રાધનપુર તે સારવાર અર્થે આવેલા હતા અને પરત તે કચ્છ જઈ રહ્યા હતા, પરંતુ આ ટોલ બૂથ છે, આ ટોલ બૂથ પર ટેકનિકલ કારણોસર એક તરફ જવાનો રસ્તો બંધ હોવાથી આ સ્કોર્પિયો ચાલક અન્ય રસ્તે જાય છે. ત્યાં ટોલ બૂથ છે તેનો પૈસા ભરતા નથી અને આગળ નીકળે છે. તે જ સમયે આ ટોલ બૂથના કર્મચારી છે તે સ્કોર્પિયોના પાછળના ભાગે એક ચપ્પલ ફેંકે છે. સ્કોર્પિયોમાં બેસેલા લોકો નીચે ઉતરે છે અને ટોલ બૂથના કર્મચારીને ફટકારે છે અને જોત જોતામાં આ ટોલ બૂથના કર્મચારીઓ પણ એકઠા થઈ જાય છે અને સ્કોર્પિયો છે તેના પર તે હુમલો કરી દે છે. જ્યારે આ ઘટના બની છે તેનો પણ વીડિયો સામે આવ્યો છે.
નીકળી જઈ ગાડી.
એટલે પેલી ગાડી વચ્ચે આવી ગઈ.
बाल पकड़ के देखो, ये देखो बाल, ये देखो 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 बाल पकड़ के मारा, ये
ये डंडा અરે આ છોકરે છોકરે માર્યું કઈ. अरे वो डंडा लेके आया गाड़ी में से यार।
वो बाल पकड़ के मारा ना उसको, किस लाइन में आएगा, देखो कितना मारा उसको।
उसने क्या किया था वो लड़के ने?
લડકે ચપ્પલ મારા ને.
चप्पल।
ઓલી ઓલી કેમેરો આપણે જોયો ને, ઓલો પિક્ચર, એમાં લાસ્ટમાં એ છોકરો ગાડી નીકળી ને એટલે એને પાછળથી કઈ ગાડી માર્યો, એટલે આરે એ છોકરાને જ તેમ જ મારવા આવ્યા.
नहीं, वो लेडीज वो गाड़ी में से आई है दोनों।
आगे करवा लेना, कर देगा वो, फिर बोलना आगे करवा
हम्म, गाड़ी में से। हेलो।
तो ये उसको चाय करवा रहा नहीं मानता, उसको पकड़ पकड़ के अलग करना, उसको नहीं मानता।
આમ જે પ્રકારે આ Patan છે, આ Patan જિલ્લાના Santalpur પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ વારાઈ ટોલ બૂથ પર આ સ્કોર્પિયો પર જે પ્રકારે લાકડી અને ધોકા વડે હુમલો થયો તો તેમાંથી આ સ્કોર્પિયો ચાલક, મુસાફર કે ન ટોલ બૂથના કર્મચારી બંનેમાંથી એક પણ પક્ષે હજી સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી નોંધાવી, આ કહી રહ્યા છે પોલીસ ઇન્સ્પેક્ટર. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.